ઓલપાડના હિન્દુ શમશાન ભૂમિમાં 21 લાખના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ઓલપાડમાં હિન્દુ શમશાન ભૂમિ ખાતે સરકારની વિવિધ યોજના દ્વારા મંજૂર થયેલા રૂપિયા 21 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ઓલપાડ ગ્રુપ ગ્રામ્ય પંચાયતના ઇન્ચાર્જ સરપંચ આનંદ કહારે જણાવ્યું હતું કે આ વિસ્તારના સ્થાનિક પ્રજાજનોએ શમશાન ભૂમિમાં વિવિધ સવલતો માટે કરેલા માંગણીના પગલે તેમણે સરકારના મંત્રી મુકેશ પટેલને વિવિધ યોજનાઓમાંથી ગ્રાન્ટ ફાળવવા રજૂઆત કરી હતી, જે રજૂઆતના ફળ સ્વરૂપે આજે આ સુવિધાઓનું સ્વપ્ન સાકાર થયું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે હિન્દુ શમશાન ભૂમિમાં જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી 5 લાખનું સીસી રોડનું કામ, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખના પતરાના શેડનું કામ, એટીવીટી યોજનામાંથી 8,50,000ના ખર્ચે નિર્માણ થનાર કમ્પાઉન્ડ વોલનું કામ, 2,50,000ની પીવાના પાણીની પાઇપલાઇનનું કામ મળી કુલ રૂપિયા 21 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી મુકેશ પટેલે શમશાન ભૂમિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શરૂ કરેલા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. તેમણે ગ્લોબલ વોર્મિંગની અસરથી બચવા સૌ નાગરિકોને પર્યાવરણ બચાવવા માટે વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરી તેની માવજત કરવા અનુરોધ કર્યો હતો.